હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના લેક્ચરમાં આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જે આવનારી વાયરમેનની ભરતી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે, અગત્યના ક્વેશ્ચન છે. પ્રીવિયસ યરના જે ક્વેશ્ચન છે એનું એનાલિસિસ કર્યા બાદ આ ક્વેશ્ચન લેવામાં આવ્યા છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. લગભગ લગભગ 40થી 45 જેવા ક્વેશ્ચન છે, પણ ઘણા ઇમ્પોર્ટન્ટ હશે. So let's see without wasting much time. સૌ પ્રથમ એ ક્વેશ્ચન આપેલું છે, કઈ રાશિનું માપન સીધી પ્રત્યક્ષ સરખામણીની રીતથી થાય છે? યાદ રાખજો, લંબાઈ, માસ, સમય, કરંટ, ટેમ્પરેચર, પ્રેશર અને વેલોસિટી. લંબાઈનો એકમ શું થાય? મીટર થશે. શું થશે? મીટર થશે. માસ એટલે શું થશે? એનો એકમ શું થશે? કિલોગ્રામ થશે. માસનો મતલબ શું થાય સ્ટુડન્ટ્સ? યાદ રાખજો, માસ એટલે થશે દળ થશે. શું થશે? દળ થશે. દળ જે હશે, દળ એ દરેક જગ્યાએ, એ પૃથ્વી પર પણ સેમ હશે, એ ચંદ્ર પર પણ સેમ હશે, કોઈ પણ ગ્રહ જે હશે એમાં દળ જે હશે એ સેમ જ હશે. ક્લિયર છે? પરંતુ જે આપણે વાત કરીએ વેટ, વેટ એટલે શું થાય? વજન. વજનનું સૂત્ર શું થાય? ડબલ્યુ બરાબર એમજી. ક્લિયર? એમ એટલે શું થશે? માસ. જી એટલે શું થાય? 9.8 મીટર પ્રતિ સેકન્ડ. ક્લિયર? તમને આ પણ ખ્યાલ હોવો જોઈએ કે વેટ જે હશે, વજન જે હશે, એ દરેક જગ્યાએ અલગ અલગ હશે. ચંદ્ર પર જે વજન હશે એ પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગનું હોય છે. આ તમને ખ્યાલ જ હશે. આગળ વાત કરીએ, સમયની વાત કરીએ. સમયનો એકમ શું થશે? સેકન્ડ થશે. શું થશે? સેકન્ડ થશે. ક્લિયર છે? કરંટની વાત કરીએ તો I is equal to શું થશે? ક્યુ બાય ટી થશે. ક્યુ is equal to શું થશે? એની થશે. ક્લિયર? આનું એકમ શું થાય? કરંટનું એકમ એમ્પિયર થશે. ટેમ્પરેચરનું એકમ યાદ રાખજો, એસઆઈ યુનિટ કેલ્વિન થશે. શું થશે? કેલ્વિન થશે. પ્રેશરનું સૂત્ર શું થાય? F is equal to, sorry, P is equal to F by A. યાદ રાખજો, બળ ભાગ્યા કદ થશે. બળનો એકમ શું થશે? ન્યૂટન અપોન મીટર સ્ક્વેર. એટલે કે પરીક્ષામાં પૂછાય કે પ્રેશરનો એકમ શું થાય તો ન્યૂટન પર મીટર સ્ક્વેર. પછી વાત કરીએ વેલોસિટી. વેલોસિટી એટલે વેગ થશે. શું થાય? એનું અંતર ભાગ્યા સમય થશે. ક્લિયર? અંતર ભાગ્યા સમય થશે. મીટર પ્રતિ સેકન્ડ આનો એકમ હશે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, અમુક ગાળામાં મપાયેલ ક્વોન્ટિટીનું ઉપકરણ દ્વારા સરવાળો કરે છે. આ પ્રક્રિયાને શું કહેવાય? રજિસ્ટરિંગ કહેવાય. યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ ટોર્કના પ્રકાર. તો ત્રણ પ્રકારના ટોર્ક છે, ડિફ્લેક્ટિંગ, કંટ્રોલિંગ અને ડેમ્પિંગ ટોર્ક. ઉપકરણ દ્વારા માપી શકાતી મહત્તમ કિંમતને શું કહેવાય? રેન્જ કહેવાય. રેન્જનું સૂત્ર શું આવે? Maximum value minus minimum value. Maximum value minus minimum value કરશો તમને શું મળશે? રેન્જ મળશે. ઇન્ડિકેટ કરેલી કિંમતના ટ્રુ કિંમતને શું કહીશું? ત્રુટિ કહીશું. ત્રુટિ એટલે શું થશે? એરર થશે.
ક્લિયર? ઇન્સ્ટ્રુમેન્ટ માપવાની શરૂઆત કરે તે માટે માપવા પડતા ઓછામાં ઓછા ઇનપુટને શું કહીશું આપણે? થ્રેશોલ્ડ સેન્સિટિવિટી કહીશું. Very very important. Next વાત કરીએ તો ઇન્સ્ટ્રુમેન્ટનું રીડિંગ કેટલી હદે ટ્રુ કિંમતની નજીક હોય છે તેને શું કહીશું આપણે? એક્યુરેસી કહીશું. ક્લિયર? ઇન્સ્ટ્રુમેન્ટનું રીડિંગ કેટલી હદે ટ્રુ કિંમતની નજીક હોય છે તો તેને શું કહીશું આપણે? એક્યુરેસી કહીશું, યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, નીચેનામાંથી ત્રુટિના સ્ત્રોત કયા કયા છે? દેખો, ત્રુટિનો મતલબ શું થાય? ખામી થાય. તો ઇક્વિપમેન્ટ એરર હશે, ઇન્ટરફિયરન્સ એરર હશે, સ્થાપન હશે, ડાયનેમિક એરર હશે, ડાયનેમિક રિસ્પોન્સ એરર હશે, ઓપરેશનલ એરર હશે. જ્યારે આપણે તમે જુઓ, ઇક્વિપમેન્ટ એરર શેના કારણે આવી શકે છે? તો ઇન્સ્ટ્રુમેન્ટ બનાવવા માટેની ડિઝાઇનની મર્યાદા. ક્લિયર? તમે જો, આપણી પાસે સપોઝ બે ઇન્સ્ટ્રુમેન્ટ છે. એક ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણે કરંટ મેઝર કરીએ છીએ, બીજા ઇન્સ્ટ્રુમેન્ટમાં કરંટ મેઝર કરીએ છીએ. સ્ટાન્ડર્ડ પ્રમાણે કરંટની જે વેલ્યુ હોવી જોઈએ, અહીંયા 1 મિલી એમ્પિયર છે, તો અહીંયા પણ 1 મિલી એમ્પિયર જેટલી કરંટની વેલ્યુ હોવી જોઈએ, પરંતુ અહીંયા થોડી અલગ બતાવે છે, મતલબ ઇન્સ્ટ્રુમેન્ટમાં એરર છે. આગળ વાત કરીએ, ત્રુટિના પ્રકાર કેટલા છે? ત્રુટિ એટલે ખામી, ગ્રોસ એરર, સિસ્ટમેટિક એરર અને રેન્ડમ એરર. ક્લિયર છે? યાદ રાખજો, ત્રુટિના પ્રકાર પરીક્ષામાં પૂછાય તો ગ્રોસ એરર, સિસ્ટમેટિક એરર અને રેન્ડમ એરર આવશે. નેક્સ્ટ વાત કરીએ, ઇન્સ્ટ્રુમેન્ટના વ્યવસ્થિત રીતે ઓપરેટ ન કરવામાં આવે તો તેમાં પેદા થતી એરરને શું કહીશું? ઓપરેશનલ એરર કહીશું. ધારો કે કોઈ એ નામનો વ્યક્તિ છે, એ કોઈ કરંટ મેઝર કરે છે એ મીટરનો ઉપયોગ કરી, પરંતુ એ શું કરે છે? કોઈ ડીસી કરંટ મેઝર કરે છે, તો એમાં એ પોલરિટી જો ચેન્જ કરશે તો એમાં શું થશે? એને વેલ્યુ જે હશે એને માઇનસમાં બતાવશે, એટલે કે એ જે એરર આપણે કહીશું એને ઓપરેશનલ એરર કહીશું. નેક્સ્ટ વાત કરીએ, ઇન્સ્ટ્રુમેન્ટની યાંત્રિક રચનાના કારણે ખાલી જગ્યા પ્રકારની ત્રુટિ ઇન્સ્ટ્રુમેન્ટમાં દાખલ થાય છે, તો ઉપકરણની ત્રુટિ, યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, વાતાવરણમાં ફેરફાર થવાના કારણે કઈ એરર આવે છે? તો એન્વાયરમેન્ટલ એરર. નેક્સ્ટ વાત કરીએ, ઓપરેટર દ્વારા રીડિંગ લેવામાં થતી ત્રુટિ, રેકોર્ડિંગમાં થતા કેલિબ્રેશનમાં થતી ત્રુટિ, એને શું કહીશું આપણે? ગ્રોસ એરર કહીશું. યાદ રાખજો કે ઓપરેટર દ્વારા રીડિંગ લેવામાં આવતી થતી ત્રુટિ, રેકોર્ડિંગમાં તથા કેલિબ્રેશનમાં થતી ત્રુટિને શું કહીશું? ગ્રોસ એરર કહીશું. કરંટનું માપન આપણે એમીટરથી કરીશું, વોલ્ટેજનું વોલ્ટમીટરથી અને પાવરનું વોટમીટરથી. એકદમ ઇઝી ક્વેશ્ચન છે. મૂવિંગ આયર્ન પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટમાં કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે? તો ammeter, voltmeter, frequency meter, power factor meter. યાદ રાખજો, very very important. Moving iron પ્રકારના એમીટરમાં કયા પ્રકારના હોય છે? તો અટ્રેક્શન અને રિપલ્શન ટાઈપ, બે પ્રકારના હોય છે, યાદ રાખજો. એક્યુરેસીનું સૂત્ર પરીક્ષામાં પૂછાતું હોય છે. સ્કેલ રીડિંગ, સ્કેલ એટલે measure value minus true value upon measure value, multiply by 100 કરીશું એટલે શું થશે? શું થશે? એક્યુરેસી થશે. કયા પ્રકારના મીટર અમુક ગાળા દરમિયાન કોઈ ક્વોન્ટિટીના સરવાળો દર્શાવે છે? Integrating instrument. આ ઇન્ટિગ્રેટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે શું થશે? આપણું જે ઘરે એનર્જી મીટર હોય છે એ જ કિલોવોટ અવરમાં આપણે મેજર કરીશું. નેક્સ્ટ વાત કરીએ, વાહકને બ્રેક કર્યા વગર કરંટ માપવા માટે કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે? તો ક્લિપ ઓન મીટર, યાદ રાખજો, ક્લિપ ઓન મીટર.
ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર કયા પ્રકારના હોય છે? તો સ્ટેટિક અને રોટેટિંગ પ્રકારના હોય છે, યાદ રાખજો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. સ્ટેટિક પ્રકારના ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટરમાં ડિસ્ક શાની બનેલી હોય છે? વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, એલ્યુમિનિયમની બનેલી હોય છે, પરીક્ષામાં પૂછાશે. થર્મલ પ્રકારનું મેક્સિમમ ડિમાન્ડ ઇન્ડિકેટર શેનાથી મપાય છે? તો હીટથી મપાય છે. શેનાથી ઓપરેટ થાય છે? સોરી, શેનાથી ઓપરેટ થાય છે? તો હીટથી ઓપરેટ થાય છે. થર્મલ પ્રકારના મેક્સિમમ ડિમાન્ડ ઇન્ડિકેટરમાં હીટર એલિમેન્ટની બાજુમાં કઈ કોઇલ હોય છે? તો એક્ચ્યુએટિંગ કોઇલ હોય છે. થર્મલ પ્રકારના મેક્સિમમ ડિમાન્ડ ઇન્ડિકેટરમાં કમ્પેન્સેટિંગ કોઇલ તથા એક્ચ્યુએટિંગ કોઇલ વચ્ચે રહેલી પ્લેટને શું કહેવાય? બફેલ પ્લેટ કહીશું. કરંટ શેમાં મપાય? કરંટનો એકમ શું હોય? તો એમ્પિયરમાં હશે. પાવરનો એકમ વોટ હશે. અવરોધનો એકમ ઓમ હશે. કયા પ્રકારના મીટરમાં પોલારિટી જાળવવાની જરૂર નથી? તો ડાયનામોમીટર પ્રકારના મીટરમાં પોલારિટી જાળવવાની જરૂર નથી. ડાયનામોમીટર પ્રકારના મીટરમાં કેવા પ્રકારની કોઇલનો ઉપયોગ થાય છે? તો બે પ્રકારની, મૂવિંગ કોઇલ અને ફિક્સ કોઇલ, યાદ રાખજો. આના પાછળનો જે ક્વેશ્ચન છે એ પરીક્ષામાં પૂછાશે જ. પીએમએમસીનું આખું નામ, પૂરેપૂરું નામ શું થશે? પરમનન્ટ મેગ્નેટ મૂવિંગ કોઇલ, યાદ રાખજો, પરમનન્ટ મેગ્નેટ મૂવિંગ કોઇલ. કયા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટમાં ગેલ્વેનોમીટર તરીકે વપરાય છે? તો યાદ રાખજો, PMMC, permanent magnet moving coil. PMMC પ્રકારના એમીટરમાં બે મેગ્નેટ વચ્ચે રિલક્ટન્સ ઘટાડવા માટે શું મૂકવામાં આવે છે? સોફ્ટ અને આયર્ન સિલિન્ડર મૂકવામાં આવે છે, યાદ રાખજો. ડિફ્લેક્ટિંગ ટોર્કનું સૂત્ર વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ટીડી સમપ્રમાણમાં હોય છે ફાઈ ઇન્ટુ આઈ. ક્લિયર? કઈ રીત ચોકસાઈવાળી, અનુકૂળ અને ઓછા ટાઈમ વાળી રીત છે? તો પ્રત્યક્ષ સરખામણી રીત, યાદ રાખજો. ક્લિયર છે? તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ડિસ્કસ કરીશું. મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.